એક બાજુ પ્રાઇવેટ શાળાઓમાં આસમાને જતી ફી અને બીજી બાજુ સરકારી શાળાઓના ખસ્તા હાલ વચ્ચે ગ્રાન્ટેડ શાળાઓને લઈને ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં સત્તર જેટલી શાળાઓમાં ધોરણ દસ અને બારના વર્ગખંડ ઘટાડવાનો નિર્ણય લેવાયો. ગ્રાન્ટેડ શાળાઓમાં પણ વિદ્યાર્થીઓ ન હોવાથી શિક્ષકોએ ડીઈઓને રજૂઆત કરી, જેને લઈ ડીઈઓએ શહેરની સત્તર શાળાઓમાં ધોરણ દસ અને બારના વર્ગખંડ ઘટાડવાનો નિર્ણય લીધો છે. આ દરખાસ્ત માન્ય રખાયા બાદ અનેક શાળાઓમાં વર્ગખંડ ઘટ્યા બાદ ઉચ્ચતર માધ્યમિકના વર્ગ જ બંધ થઈ ગયા છે. સમગ્ર મામલે શાળા સંચાલકોએ જણાવ્યું કે આડેધડ શાળાઓને મંજૂરી અપાઈ રહી છે. પ્રાઇવેટ શાળાઓનો રાફડો ફાટ્યો છે, જેને લઈને ગ્રાન્ટેડ શાળાઓને જરૂરત મુજબના વિદ્યાર્થીઓ પણ મળી રહ્યા નથી. અમદાવાદ શહેરમાં દર વર્ષે અનેક શાળાઓ વર્ગખંડ ઘટાડવાની દરખાસ્ત કરે છે, જેથી ઓછી ફી ધરાવતી શાળામાં પણ શિક્ષકો વિદ્યાર્થીઓની જરૂરી સંખ્યાના અભાવે ક્લાસરૂમ બંધ કરવા માટે મજબૂર છે.
શહેરીકરણ થયું તેની સાથે વાલીઓની થોડીક માનસિકતા પણ બદલાઈ છે અને તેઓના મનમાં એવું ઘર કરી ગયું છે કે અનુદાનિત શાળાઓ સરકારી શાળાઓ કરતાં સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ વધુ સારી. પરિણામ સ્વરૂપ છેલ્લા ચાલીસ વર્ષની અંદર આ શાળાના નિર્માણ થયું ત્યારથી આ વિસ્તારમાં લગભગ નાની મોટી વીસેક જેટલી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ ઉદ્ભવી, જેની હરીફાઈમાં અમારી શાળા ટકી ના શકી અને ના છૂટકે અમારે વર્ગ સંખ્યાઓમાં વર્ગોની અંદર સંખ્યા ઘટતી ચાલી. આ એક મોટું કારણ હું જોઈ રહ્યો છું.
જ્યાં સેલ્ફ ફાઇનાન્સ છે, ફી લે છે, તો ત્યાં શિક્ષણ પણ સારું હશે. હું અંગત રીતે એવું માનવું છે કે એવું હોતું નથી, પણ એક વાલીઓનું કદાચ એવું માનવું હોય છે, એને કારણે પણ સ્વાભાવિક છે કે સંખ્યા ની ઘટ પડે. અને બીજું કે સ્વાભાવિક છે કે એક સંસ્થા હોય ને એની નજીકમાં બીજી સંસ્થા આવે એટલે સંખ્યા વહેંચાવાની જ છે, એટલે સ્વાભાવિક છે કે ગ્રાન્ટેડ ગુજરાતી મીડિયમની અંદર સંખ્યા ઘટે.